લાગે છે બે હજાર ને પચીસ નું વર્ષ સારામાં સારું જવાનું છે. શરૂઆતની બોણી સારી થાય.
હલો.
હેલો, હું કાળુ કિડનેપર બોલું છું. તારો છોકરો મારા કબજામાં છે.
પેલા તો ઈ કે એવડો મોટો કબજો કયો દરજી સીવે છે તી મારો સોરો તારા કબજામાં હમાઈ ગયો.
અરે કબજામાં એટલે મેં તારા છોકરાને ઉપાડી લીધો છે એમ.
તારી માએ તને ભેંસનું દૂધ પાયું હોવું જોઈએ, બાકી મારો સોરો કોઈથી ઉપડે નહીં હો. પૂરો સિત્તેર ને પાંચ કિલાનો છે, ધન છે તારી જનતાને.
અરે કેમ સમજાવું આને? અરે બાબા, મેં તારા છોકરાને પકડી લીધો છે.
મારો સોરો દોડતો તો
નાઈ, એ તો હાલતો જતો હતો.
તો પકડી કેવી રીતે લીધો ઈ કે?
અરે બોણીમાં જ ભટકાણો. આ માન માન નવો ધંધો ચાલુ કર્યો હોય તો મને લાગે છે બોણી જ ફેલ જાય. અરે સફરજન, હું તારા છોકરાને લઈ ગયો છું.
તો તારું ભગવાન હારું કરે, લાઈ દસ લાખ દે.
અરે હું કેમ પૈસા આપું?
તું લઈ ગયો ને મારા સોરાને?
હા તો તારે લઈ જવાનું હોય ને, તારે મને પૈસા આપવાના હોય.
તો તું લઈ ગયો તો મને દીધા?
અરે પણ હું કેમ પૈસા આપું?
અરે તું લઈ ગયો ને મારો સોરો, નો સમજાણું?
નહીં, તારો.
સોરો કોનો છે? એની સરકારી સહાય આવે તો કોને મળે?
તને મળે.
લે હવે સમજાણું.
એવું ન હોય એલા ભાઈ, મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ.
તો જેની પાસે સોરો હોય એ પૈસા દે એમ.
હા, મારી પાસે.
તો સોરો કોની પાસે? તો દે રૂપિયા.
અરે ભાઈ, તો હું કિડનેપર છું, પછી મને ક્યારે રૂપિયા મળે તો?
તારો સોરો કોક ઉપાડી જાય તઈ.